મારું નામ ધનસુખભાઈ ચૌધરી, ગામ ગોડધા, તાલુકો માંડવી, જિલ્લો સુરત. મારું આ બે એકર જમીનની અંદર જંગલ મોડલ, પંચસ્તરીય જંગલ મોડલ મેં બનાવ્યું છે. એમાં મુખ્યત્વે બાગાયતી પાકોમાં આંબા દસ જાતના છે. એમાં સોનપરી, આમ્રપાલી, કેસર, દશેરી, રાજાપુરી, તોતાપુરી, લંગડો, હાફૂસ અને નીલમ. એ જ રીતે જમરૂખની દસ વેરાયટી છે. દસ અલગ અલગ પ્રકારના રોપા છે. કમરક છે, ફાલસા છે, અંજીર છે, કીવી, સંતરા, ફણસ, મોસંબી, કેળા, ચીકુ, જમરૂખ, દ્રાક્ષ, ડ્રેગન ફ્રૂટ, લીંબુ ત્રણ પ્રકારના, લીચી, ચેરી, સફેદ જાંબુ, ગુલાબી જાંબુ વગેરે આ વાવેતર કર્યું છે. તો હાલના તકે આજે સીતાફળ જે છે એ જોઈ રહ્યા છે, એ વર્ષની અંદર બે વખત એનો ઉતારો આવે છે ને હાલમાં અત્યારે એની સિઝન ચાલુ છે ને ખૂબ મીઠાશવાળા આ સીતાફળ થાય છે. હવે આપણે આજે પંચસ્તરીય જંગલ મોડલ છે એની વાત કરીએ તો આંતરપાકમાં અત્યારે હળદર છે સહજીવી પાકમાં, પછી આ કંદમૂળ છે, ફોટા જ લીધું કંદમૂળના ફોટા છે,
આગળ છે આગળ છે,
પછી આજે પ્લાન્ટ
આગળ આગળ જતી રહે આગળ. હા, બતાતા બતાતા.
બે વર્ષનો જ થયેલો છે. આ કમરખનો પ્લાન્ટ છે, બે વર્ષનો જ થયેલો છે ને આ તમે જોઈ શકો છો આ ફૂલ બેસી ગયા છે, આ ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. આ કમરખ છે. પછી આ જે છે એ અંજીરનો પ્લાન્ટ છે, એમાં પણ અંજીર બેસી ગયા છે. એ જ રીતે આ બાજુ આંબાના ઝાડ છે, એની બાજુમાં લીંબુ છે, પછી સફેદ જાંબુ છે, એટલે બાજુ લાલ જાંબુ છે. આ જે છે ચેરી, ચેરી છે, ચેરીનો પ્લાન્ટ. પછી અહીંયા બી કમરખ છે, કમરખનો પ્લાન્ટ છે, એ તમે જોઈ શકો છો, એના ફ્લાવરિંગ આવી ગયું છે, એટલે ટૂંક સમયમાં એ પણ ફળ આપતા ચાલુ થઈ જશે. સહજીવી પાકમાં સાથે શાકભાજીમાં અત્યારે ભીંડા ભીંડા બેસી ગયા છે, ભીંડા ચાલુ જ છે આ રહ્યા ભીંડા. પછી આ બાજુ જોઈએ તો આ એક આખો પટ્ટો જે છે એ ફુદીનાનો છે, ફુદીનો.
કે જે બારે માસ એની આવક ચાલુ જ રહી છે. એમાં આપણે કોઈ ખાસ કોઈ કાળજી કે કોઈ મહેનત કરવી પડતી નથી. ખાલી થોડું થોડું અઠવાડિયે અઠવાડિયે એને પાણી આપવું પડે, એના સિવાય બીજું કોઈ મહેનત કરવી પડતી નથી. એટલે એ આખા વર્ષ દરમિયાન આપણે એનામાંથી બજારમાં, માર્કેટમાં એનું વેચાણ કરી શકીએ છીએ. કેળ જે છે, આ કેળ છે, આ લાલ કેળા છે, પેલે બાજુ છે કાજુ કેળા છે, આ બાજુ ચીકુના પ્લાન્ટ છે, સફરજનના પ્લાન્ટ છે. આ રીતે પંચસ્તરીય મોડલ અને સહજીવી પાકોથી આપણે તમામ પ્રકારના શાકભાજી, ફળફળાદી પાકો ઉછેરીને આપણે આવક પોતે ઊભા કરી શકીએ છીએ. એ જ રીતે જે બોર્ડર ઉપર બોર્ડર ઉપર જે આપણા ખેતરની બોર્ડર હોય ત્યાં બોર્ડર ઉપર આપણે પાતરા લગાડેલા છે. એ પાતરા પણ એક એવી વસ્તુ છે કે એને ખાસ કોઈ કાળજી કે મહેનત કરવી પડતી નથી. એક વખત ગાંઠ નાખી દઈએ એટલે બારે માસ એમાંથી આપણે પાતરા કાપી અને ઘરે ખાવામાં ઉપયોગ કરી શકીએ, અને જો વધારે હોય તો આપણે માર્કેટમાં એનું વેચાણ કરીને આવક પણ આપણે પેદા કરી શકીએ છે. તો આ રીતે ખૂબ ઓછી જમીનમાં, લગભગ આમ ગણો તો આ દસથી પંદર ગુંઠા જમીન છે, એની અંદર ચાલીસ જેટલા ફ્રૂટના ફ્રૂટના પાકો અત્યારે વાવેલા છે. એમાં જે કેરી જે છે એ આપણે એક જ વખત વાવી દઈએ, પછી એ જેમ જેમ મોટા થતા જાય એમ એ ફળ કાયમ માટે આપતા જ રહેશે. એટલે એમાં પણ આપણે દર વખતે વાવણી કરવાની જરૂર રહેતી નથી અને કાયમ આપણી આવક ચાલુ જ રહેશે. તો ગઈ વખતે, ગયા વર્ષની વાત કરીએ તો આજે આમ્રપાલી અને સોનપરી એ જે બે વેરાયટી છે એમાં આપણે જિલ્લા લેવલે પણ પ્રથમ ઇનામ પ્રાપ્ત કર્યું છે ને રોકડ. આ બાજુ આ જે છે એ સ્વીટ કોર્ન છે, કે જે આપણે શું કહેવાય, ફાજલ જમીન હોય કે જ્યાં આપણે કંઈ વાવ્યું ન હોય એ જગ્યા પર વાવણી કરીને આપણે ઘરે ખાવા માટે આ ઉપયોગ કરી શકીએ છીએ. આ બાજુ આ જે કાજુ કેળા જે છે એ લૂમ બેસી ગયેલી છે કાજુ કેળા, ને માર્કેટમાં બહુ મોંઘા ભાવે વેચાય છે ને. આ બાજુ કહેતા જવા.
આજે વોકિંગ રસ્તો જે છે આપણે નેટ હાઉસમાં જવા માટે બનાવ્યો છે. તો આ સાઈડે આપણે એ રીતનું વાવેતર કર્યું છે કે પપૈયા છે ને જમરૂખ છે ને વચમાં હળદર પણ છે, એટલે આ એક જ લાઈનમાં ત્રણ પાકો આવેલા છે. આ બાજુના જે છે એ આખા ઘરની શોભા માટેના ફૂલછોડ વાવેલા છે, ફૂલછોડ છે. હવે આજે પપૈયા વાવેલા છે એ જ્યારે આ મોટા થઈ ગયા છે ને એની પર ફળ બેઠેલા જ છે, તો જ્યારે આ પાક પૂરો થશે ત્યારે જે બાજુમાં નાના જે છે એ ચાલુ થઈ જશે ને આ આપણે નીકળી જશે. તો એ રીતનું શું છે કે વારાફરતી આપણું ફળ ઘરે ખાવા પણ મળે અને માર્કેટમાં વેચવા માટે પણ આપણે મળે એ રીતની આખી વ્યવસ્થા કરેલી છે. તો આ રીતની પંચસ્તરીય મોડલ કરીએ ને સાથે આપણે સતત આવક મળતી રહે અને એ રીતનું આપણું આયોજન કરીને વાવેતર કરવાનું થાય. અત્યારે તમે જોઈ શકો છો આજે જમરૂખ જે છે, આ જમરૂખ આપણે પપૈયા તો ઠેઠ આ જગ્યાએથી ચાલુ થયેલા છે. જ્યારે પ્લાન્ટ ત્રણ એક મહિનાનો હતો ત્યારથી એનું ઉત્પાદન ચાલુ થયેલું છે, તો ઠેઠ અહીંયા પણ અત્યારે પુષ્કળ પ્રમાણમાં બેઠેલા જ છે. એટલે અઠવાડિયાની અંદર આ જે પપૈયા જે છે એ અઠવાડિયાનું વેચાણ કરીને તો ઓછામાં ઓછા લગભગ ત્રીસથી ચાલીસ કિલો જેટલા એક અઠવાડિયાની અંદર નીકળે છે અને કિલોના સાઠ લેખે ગણીએ તો આપણે ત્રણેક હજાર રૂપિયા દર અઠવાડિયે આપણે પપૈયા ઇન્કમ આપે છે. પછી આ જે બાજુમાં જે છે આપણે એ આપણે જીવામૃત બનાવવા માટેનો પ્લાન નાખ્યો છે. આ જીવામૃત બનાવવા માટેનો પ્લાન છે. આની અંદર આપણું ગાયનું છાણ, ગો ગૌમૂત્ર, બેસન ને પછી ચણાનો લોટ અને ચપટી માટી એ નાખીને મિશ્રણ બનાવી ને આપણે એને અઠવાડિયું સુધી દર દરરોજ આપણે હલાવવાનું ને હલાવીને પછી તૈયાર થાય એટલે આપણે એને છંટકાવ માટે આ વાપરવાનું હોય છે. તો મેં આજે ઓટોમેટિક પ્લાન્ટ એ રીતનો બનાવ્યો છે કે આની અંદર ટાંકી છે એ હજાર લીટરની ટાંકી છે, એટલે હજાર લીટર જેટલું એક સામટું તૈયાર થઈ જાય એટલે પાંચ બેરલ જેટલું એક સામટું તૈયાર થઈ જશે. એટલે એની અંદર મેં આખી પાઇપલાઇન કરી છે. એક આમ પૂર્વ દિશામાં છે ને એક આમ ઉત્તર દિશામાં છે. એટલે એ જે તૈયાર થશે એ આખું અહીંથી ફિલ્ટર થઈ ને આપણે સીધું લાઈન દ્વારા જે તે પ્લોટમાં આપણે એને પાણી છૂટા પાણીમાં પણ આપી શકીશું ને ડ્રીપ સાથે કનેક્શન કરેલું છે તો એ ડ્રીપમાં પણ આપણે આપી શકીશું. પછી બીજી એક ફેસિલિટી કરી છે કે આજે કચરો જે ખેતરમાંથી જે બધો કચરો નીકળે એ કચરોને આપણે અહીંયા આપણે ભેગા કરી ને એની અંદર આપણે પાણી છોડી દઈએ છીએ, એટલે ટોટલી આખું એ બાયો કમ્પોસ્ટ બની જાય છે. અને એ જ આપણે જે રોપા બનાવી છે અહીં નર્સરીમાં, તો એની અંદર જે આપણે વર્મી કમ્પોસ્ટ વાપરીએ છીએ એ આનો જ અમે ઉપયોગ કરીએ છીએ.
તો આ સાથે સાથે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ પ્રમાણે આપણે ચાલુ વર્ષે બે જાતની ડાંગર કરેલી છે. એક તો આ જે દેખાય છે બંગાળો છે, આ બંગાળો એ એકદમ દેશી દેશી જ છે. પછી પેલી સાઈડે પેલા ક્યારામાં છે જોઈએ ઇન્દ્રાણી જાત છે, એ બી સુગંધિત છે. હવે આ જે છે બંગાળો, તો આ તમે એની પોઝિશન જોઈ શકશો. આમાં આપણે કોઈ ખાતર કે કશી કાંઈ અત્યાર સુધીમાં કોઈ ટ્રીટમેન્ટ કરી નથી. ફક્ત એક વખત આપણે મજૂરો દ્વારા નિંદામણની કામગીરી કરી છે, એના સિવાય બીજું કોઈ અમે કાર્યવાહી કરી નથી. છતાં બહુ સરસ પોઝિશનમાં છે. બરાબર. આ સાઈડે ઇન્દ્રાણી છે, એ પણ દેશી જાત છે, ઇન્દ્રાણીનું વાવેતર છે. આ જે પાળ છે એમાં જમરૂખ છે, દાડમ છે, પછી આ આપણે આમળા આમળા છે. એટલે ટૂંકમાં આજે પંચસ્તરીય બાગબાની જે મોડલ જે છે એ મોડલની અંદર આપણે જે ઘરે ખાવા માટે જે કંઈ ફળફળાદી, ધાન્ય પાકો, શાકભાજી પાકો જે કંઈ જોઈએ એ બધું જ આ ફાર્મમાં મેં વાવેતર કરેલું છે ને ઘરેથી જ બધું આ મને મળી રહે છે. સાથે સાથે મેં બાગાયત ખાતાની સહાયથી પ્લગ નર્સરી બનાવી છે. તો પ્લગ નર્સરીની અંદર પણ હું અત્યારે જે ગામના ખેડૂતો છે આજુબાજુના, એના સહેલાઈથી દૂર રોપા લેવા જવું ન પડે એટલા માટે આપણે રીંગણ, ટમેટી, મરચી, કોબી, ફ્લાવર એના રોપા તૈયાર તૈયાર કરવાની કામગીરી ચાલુ છે. તો આ જે ટામેટા તમે જોઈ શકશો ટ્રેમાં ઉછેરેલા છે, એ ટામેટા પણ આપણે ટામેટા છે, રીંગણ છે, મરચી છે, એ જે ખેડૂતોને જરૂર હશે એ અહીંથી લઈ જાય છે અને આપણે પણ આપણા પોતાના ફાર્મ માટે આનો વાવેતર માટે આનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો ઓવરઓલ આપણે આમ જોઈએ તો આજે ખૂબ ઓછી જમીનમાં તમામ પ્રકારના પાકો સો એ સો ટકા પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ પ્રમાણે કે કે જે કંઈ બહારથી લાવવું જ નથી પડતું, જે ખેતરની અંદર જે કંઈ કચરો નીકળે, જે કંઈ જે આયામો જે છે એ બધા ખેતરમાંથી જ તૈયાર કરીને એ જ આપણે પાછા જમીનમાં આપીએ છીએ ને એના થકી જે કંઈ ઉત્પાદન આપણે પાકે છે એ ખૂબ પોષકવાળું અને શું કહેવાય ક્વોલિટીવાળું હોય છે. તો ગયે વર્ષે જે આપણે ડાંગર, દેવલી કોલમ અને આંબીમોર પકવેલી હતી એ પણ આપણે ચાલુ વર્ષે એનું માર્કેટ કરીએ છીએ અને ખૂબ સારા ભાવ એના મળે છે. તો આ જે મારો બે એકરની આજુબાજુમાં જે જમીન જે છે પંચસ્તર જંગલ મોડલ બનાવેલ છે, તો એની અંદર બારે માસ કે જે આંબાના ઝાડવા છે એ બારે માસ એમને એમ રહેશે અને ફરી વાવવા પડતા નથી. એમાંથી આપણે દર વર્ષે સારી આવક મેળવીએ છીએ ને જે વચ્ચે જે જમીન રહે છે એ સહજીવી પાકો વાવીને તમામ પ્રકારના શાકભાજી છે, તમામ પ્રકારના ફળફળાદી છે એ વાવીને આપણે ખૂબ સારી એવી આવક ઊભી કરી કરી લઈએ છીએ. તો ગયા વર્ષનો હિસાબ આપણે કરીએ તો ગયા વખતે જે મારી આ દસ પ્રકારની આંબાના જે ઝાડવા છે એમાં સોનપરી મને મણના વીસ કિલોના પાંત્રીસ રૂપિયા ઊભા મળ્યા હતા બજારમાં, ને એ જ રીતે કેસરના પચીસોથી અઠ્ઠાવીસો રૂપિયા ઊભા થયા હતા. તો ઓવરઓલ મારી ફક્ત ને ફક્ત આંબાની આવક ગણીએ તો અઢીથી ત્રણ લાખ રૂપિયા જેવા મેં આંબામાંથી ઊભા કર્યા હતા. હવે શાકભાજી અલગ અલગ પ્રકારની શાકભાજી કરી હતી. એમાં રીંગણા ત્રણ જાતના હતા, પછી <clears throat> ટામેટા બે જાતના હતા. એનું માર્કેટિંગ કર્યું તો એમાં મને સાઠ સિત્તેર હજાર રૂપિયા એમાંથી મેં આવક ઊભી કરી હતી. એ જ રીતે આપણે આંબાની વચમાં જે ઓર્ગે પ્રાકૃતિક ડુંગળી બનાવી હતી કે એમાં કોઈ કેમિકલ ફર્ટિલાઇઝર નહીં ઉપયોગ કર્યો હતો ને ફક્ત ફક્ત પ્રાકૃતિક પદ્ધતિ પ્રમાણે ડુંગળીનું ઉત્પાદન, ડુંગળી વાવીનું ઉત્પાદન લીધું, એ પણ મારે સાઠ એક હજાર રૂપિયાની ડુંગળી આવી હતી. એ રીતે અલગ અલગ પાકોનું બધું આખા વર્ષનો સરવાળો કરીએ તો મને આજે બે એકર છે એમાંથી ચારથી સાડા ચાર લાખ રૂપિયાની આવક મારી થયેલી છે. તો મારા ખેડૂત મિત્રોને વિનંતી છે કે આપણે પ્રાકૃતિક કૃષિ જંગલ મોડલ, પંચસ્તરીય જંગલ મોડલ બનાવી એની અંદર ઘરે જે આપણે જરૂર પડે છે એ તમામ શાકભાજી, તમામ ધાન્ય પાકો, તમામ કઠોળ વર્ગના પાકો એમાં પકવીએ અને આપણા ઘરને એમાંથી જ આપણે ઉપયોગ કરીએ અને વધે તો એ આપણે બીજા લોકોને પણ ખવડાવીએ. તો આ પ્રાકૃતિક કૃષિને કારણે આપણે સૌનું તંદુરસ્ત જીવન, જમીનને સુધારીએ, પર્યાવરણને સુધારીએ અને સૌને નિરોગી રાખીએ એ માટે સૌ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે એ મારી હાર્દિક નમ્ર વિનંતી છે. જય હિન્દ.